નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારમાં આજે સુધારો જોવાયો છે. ગઈકાલે નિફ્ટી સાત મહિનાની નીચી સપાટીએ પહોંચી ગયો હતો. સેન્સેક્સમાં બારસો પાંત્રીસ પોઈન્ટનો કડાકો હતો, નિફ્ટીમાં ત્રણસો ને વીસ પોઈન્ટનો કડાકો હતો. આજે બજારમાં એક શાનદાર રીકવરી જોવાઈ છે. નીચા મથાળેથી નવું બાઇંગ પણ આવ્યું છે અને ઘટાડો અટક્યો છે. એટલે મિત્રો, આજે સેન્સેક્સમાં પાંચસો ને છાસઠ પોઈન્ટનો ઉછાળો છે અને નિફ્ટીમાં એકસો ને ત્રીસ પોઈન્ટનો ઉછાળો છે. તો બજારમાં એક દિવસ મંદી, બે દિવસ તેજી, એક દિવસ મંદી, એક મોટો કડાકો બોલી જાય તો આમ કેમ? અને બજારમાં હવે પછી આજની આજની ટ્રેડિંગ સેશન જોયા પછી હવે પછીના દિવસોમાં બજારનો ટ્રેન્ડ કેવો રહેશે અને ખાસ કરીને એફઆઈઆઈઝનું વલણ જે છે એ હજી બદલાયું નથી, તો એફઆઈઆઈનું વલણ ક્યારે બદલાશે એ પણ એક સવાલ છે. તો આ તમામ સવાલના જવાબ આપણે આજે આ વિડીયોમાં મેળવીશું અને એની ચર્ચા કરીશું. તો આપ આ વિડીયોને અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A to ઝેડમાં આપનું સ્વાગત છે. હું ભરત પંચાલ. સૌ પ્રથમ જોઈએ આજના બજારની ચાલ. તો આજે મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ છોતેર હજાર એકસો ને ચૌદના ઊંચા મથાળે ગેપમાં ખુલ્યો. શરૂમાં એક ઘટ્યો, પંચોતેર હજાર આઠસો ને સોળ થયો. ત્યાંથી પાછું નવું બાઇંગ આવતા છોતેર હજાર ચારસો ને ત્રેસઠ થયો અને ટ્રેડિંગ સેશનને અંતે છોતેર હજાર ચારસો ચાર પોઈન્ટ નવ્વાણું બંધ આવ્યો છે, જે પાંચસો છાસઠ પોઈન્ટ ત્રેસઠનો ઉછાળો દર્શાવે છે. નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ ત્રેવીસ હજાર નવ્વાણું ખુલ્યો. શરૂમાં એ ઘટી બાવીસ હજાર નવસો ને એક્યાસી થયો અને ત્યાંથી ઝડપથી ઉછળી ત્રેવીસ હજાર એકસો ઓગણસિત્તેર થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે ત્રેવીસ હજાર એકસો પંચાવન પોઈન્ટ પાંત્રીસ બંધ આવ્યો છે, જે ગઈકાલના બંધની સામે એકસો ત્રીસ પોઈન્ટ સિત્તેરનો ઉછાળો દર્શાવે છે. આજે એડવાન્સ ડેકલાઇન રેશિયો પોઝિટિવ છે. સાતસો ને એંસી સ્ટોકના ભાવ વધીને આવ્યા છે, બે હજાર બાવન સ્ટોકના ભાવ ઘટીને આવ્યા છે અને બાસઠ સ્ટોક છે એ અનચેન્જ રહ્યા છે. સોરી મિત્રો, એડવાન્સ ડેકલાઇન રેશિયો નેગેટિવ રહ્યા છે. એમાં સાતસો ને એંસી સ્ટોક વધ્યા છે, બે હજાર બાવન ઘટ્યા છે અને બાસઠ સ્ટોક અનચેન્જ રહ્યા છે. નિફ્ટી ફિફ્ટીમાં સત્યાવીસ સ્ટોક છે એ વધ્યા છે અને ત્રેવીસ સ્ટોક છે એ ઘટીને આવ્યા છે. ચૌદ સ્ટોક છે એ ફિફ્ટી ટુ વીક હાઈ ઉપર બંધ છે અને એકસો ને પંચાવન સ્ટોક છે એ ફિફ્ટી ટુ વીક લો નીચે બંધ છે. આજે તેતાલીસ સ્ટોકમાં અપર સર્કિટ હતી અને એકસો ને અઠ્ઠાણું સ્ટોકમાં લોઅર સર્કિટ હતી. આજે ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરી લઈએ તો સૌથી વધુ ઉચકાયેલા શેરોમાં વિપ્રો, ઇન્ફોસિસ, ટીસીએસ, ટેક મહિન્દ્રા અને એચડીએફસી બેંક. આજે તમામ IT સેક્ટરના જે સ્ટોક્સ છે એ ચારે ચાર સ્ટોક ટોપ ગેઇનર્સમાં છે. સૌથી વધુ ગગડેલા share B E L, Tata motor, Trent, power grid અને એક્સિસ બેંક. તો મિત્રો, આ હતી બજારની ચાલ.
ડોનાલ્ડ ટ્રમ્પે શપથ ગ્રહણ કરી લીધા બાદ અમેરિકાના સ્ટોક માર્કેટે એમને વધામણા આપી દીધા છે. બે દિવસથી સતત ડાઉ જોન્સ પ્લસ આવી રહ્યો છે. ગઈકાલે મોડી રાત્રે પણ ડાઉ જોન્સમાં પાંચસો ને સડત્રીસ પોઈન્ટનો ઉછાળો આવ્યો, ચુમ્માલીસ હજાર પચીસનું ક્લોઝિંગ આવ્યું. ડાઉમાં ફિફ્ટી ટુ વીક હાઈ એટલે વર્ષનો જે ઊંચો સપાટી છે એ પિસ્તાલીસ હજાર તોતેરની છે, લગભગ એક હજાર પોઈન્ટનું છેટું છે. એટલે ડાઉ જોન્સ ઘટ્યા પછી ખાસો એવો ટ્રમ્પના આવ્યા પછી સુધરી ગયો છે, એટલે ત્યાં ત્યાં બુલિશમાં ડાઉ બુલિશમાં પડ્યો છે. આજે ફ્યુચર એનું બપોરે જોઈએ તો એકસો ને નવ પોઈન્ટ પ્લસમાં ટ્રેડ કરતું હતું. એશિયાના તમામ સ્ટોક માર્કેટ પ્લસ હતા. એકમાત્ર હોંગકોંગનો હેંગસેંગ ઇન્ડેક્સ ત્રણસો ને સત્યાવીસ પોઈન્ટ માઇનસ હતો અને ચીનનો શાંઘાઈ ઇન્ડેક્સ ઓગણત્રીસ પોઈન્ટ માઇનસ હતો. એ સિવાયના તમામ એશિયાના માર્કેટ પ્લસ હતા. યુરોપિયન સ્ટોક માર્કેટ પણ ઓલ્સો પ્લસ હતું. આજે જે બાઇંગ આવ્યું છે એમાં IT, pharma, bank આ સ્ટોક્સમાં આપણને નીચા મથાળે નવું બાઇંગ જોવા મળ્યું છે. રિયાલિટી, એનર્જી અને પીએસસી સ્ટોક્સમાં, એનર્જી સ્ટોકમાં આપણને વેચવાલી જોવા મળી હતી, એટલે એ પ્રેશરમાં રહ્યું હતું. મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ શરૂઆતમાં વેચવાલી હતી, પણ ઘટ્યા મથાળેથી એમાં ખાસું એવું બાઇંગ જોવાયું છે. પણ સ્મોલ કેપ અને ઇન્ડેક્સ, મિડ કેપ ઇન્ડેક્સ બંને માઇનસમાં ક્લોઝિંગ આવ્યા છે. તો મિત્રો, કેટલાક કોર્પોરેટ પરિણામો આવ્યા છે ક્વાર્ટર થ્રીના, ખૂબ મહત્વના પરિણામ છે, એના ઉપર થોડીક નજર કરી લઈએ. ટાટા ટેકનોલોજી છે, એની આવક એક પોઈન્ટ છ ટકા વધી છે અને માર્જિનમાં સામાન્ય સુધારો જોવાયો છે. પીએનબી હાઉસિંગ છે, એનો નફો તેતાલીસ ટકા વધ્યો છે. ઇન્ડિયા માર્ટનો નફો અડતાલીસ ટકા વધીને આવ્યો છે, એનું માર્જિન જે છે નફાનું એ અઠ્યાવીસ ટકાથી વધીને ઓગણચાલીસ ટકા થયું છે. ગુડ રિઝલ્ટ, પણ ઇન્ડિયા માર્ટના શેરમાં ભારે વેચવાલી હતી, સાત ટકા શેરનો ભાવ તૂટીને આવ્યો છે. વર્ધમાન ટેક્સટાઇલ એકસો ને સાહીઠ કરોડથી નફો વધીને બસો ને દસ કરોડ આવ્યો છે. એલિકોન એન્જિનિયરિંગ નેવું કરોડથી નફો વધીને એકસો ને આઠ કરોડ આવ્યો છે. પોલીકેબ ચારસો સત્તર કરોડથી નફો વધીને ચારસો ને ચોસઠ કરોડ નોંધાયો છે. મિત્રો, બે મહત્વની કંપનીઓના પરિણામ આપણી સમક્ષ આવી ગયા છે, એચડીએફસી બેંક અને હિન્દુસ્તાન યુનિલીવર. આ બંને રિઝલ્ટ આપણે જાણવા જોઈએ, કારણ કે બંનેનું સેન્સેક્સ અને નિફ્ટીમાં હેવી વેઇટ હેવી વેઇટેજ છે, એટલે એનો ભાર વધારે છે. એચડીએફસી બેંક ઉપર નજર કરીએ તો એચડીએફસી બેંકનો જે ચોખ્ખો નફો છે એ સોળ હજાર ત્રણસો ને બોતેર કરોડથી વધી સોળ હજાર સાતસો ને પાંત્રીસ કરોડ આવ્યો છે, એટલે નફો વધીને આવ્યો છે. પ્રોવિઝનિંગ સત્યાવીસો કરોડથી વધીને એકત્રીસો ને ચોપન કરોડ કરવામાં આવ્યું છે.
સાથે સાથે એની એનપીએ જે છે, ગ્રોસ એનપીએ અને નેટ એનપીએ એ વધીને આવી છે, ચિંતાજનક રીતે વધીને આવી છે. પણ એચડીએફસી બેંકનું રિઝલ્ટ અનુમાન કરતાં સારું છે, એટલે એના શેરનો ભાવ આજે ત્રેવીસ રૂપિયા ને પાસઠ પૈસા વધી અને સોળસો ને છાસઠ રૂપિયા બંધ આવ્યો હતો. એ વધીને ચાલુ ટ્રેડિંગ સેશન દરમિયાન સોળસો ને ઇકોતેર થઈ ગયો હતો. એટલે એચડીએફસી બેંકનું પરિણામ અનુમાન કરતાં સારું છે. બીજું મહત્વની કંપની હિન્દુસ્તાન યુનિલિવર એચયુએલ, એનો નફો ઓગણીસ ટકા વધી પાંચસો ને સાત કરોડ આવ્યો છે. એની ઇન્કમ છે એ પણ એક પોઈન્ટ સાત ટકા વધીને આવી છે. એનું પણ પરિણામ અનુમાન મુજબ જ આવ્યું છે. એના એચયુએલનો શેરનો ભાવ બે રૂપિયા ને પિસ્તાલીસ પૈસા વધી અને ત્રેવીસો ને બેતાલીસ રૂપિયા ને પંચાણું પૈસા બંધ હતો. રિઝલ્ટ આવ્યા પહેલા આ એચયુએલના ભાવ છે. માર્કેટ ક્લોઝ થયા પછી એચયુએલનું પરિણામ જાહેર થયું છે, એટલે આવતીકાલે એકચ્યુઅલ ખબર પડશે કે એચયુએલનું પરિણામ અનુમાન મુજબ છે કે કેમ. મિત્રો, આ હતા કોર્પોરેટ રિઝલ્ટો. અત્યાર સુધીના જે કોર્પોરેટ રિઝલ્ટ આવ્યા છે એ તો સારા જ આવ્યા છે. ખાસ કરીને સૌથી પહેલા ટીસીએસ, ઇન્ફોસિસ, વિપ્રો, આ તમામ ટેકનોલોજી કંપનીઓ જે છે, IT કંપનીઓ, એના પરિણામો સારા આવ્યા છે, અનુમાન કરતાં સારા આવ્યા છે. અને ડોલર સામે રૂપિયો તૂટી ગયો હતો એટલે એ પણ સપોર્ટ મળ્યો. ડોલર મજબૂત થયો એટલે IT કંપનીઓના નફામાં વૃદ્ધિ જોવાશે. ક્વાર્ટર થ્રીના પરિણામ સારા છે તો ક્વાર્ટર ફોરના પરિણામ આના કરતાં પણ વધુ સારા આવશે. ગાઈડન્સમાં પણ વધારો કર્યો છે, એટલે આજે IT સ્ટોક્સમાં આજે નવું બાઇંગ જોવાયું હતું નીચા મથાળે અને IT સ્ટોકના સહારે આપણને આજે શાનદાર રીકવરી જોવા મળી છે. મિત્રો, કેટલાક પેરામીટર્સ જોઈ લઈએ માર્કેટને. ડોલર સામે રૂપિયો આજે ખાસો એવો સુધર્યો છે, છ્યાસી પોઈન્ટ ચોત્રીસ ઉપર ટ્રેડ કરી રહ્યો છે. ડોલર ડોલર ઇન્ડેક્સ પણ એકસો સાત પોઈન્ટ સત્તાણું, એકસો દસ થઈ ગયો હતો, એ એકસો સાત પોઈન્ટ સત્તાણું ઉપર ટ્રેડ કરી રહ્યો છે. ક્રૂડ છે એ આજે થોડું સામાન્ય સુધારો છે. ક્રૂડ ડબલ્યુટીઆઈ ક્રૂડ છે એ છોતેર પોઈન્ટ સત્તર છે અને બ્રેન્ટ ક્રૂડ છે ઓગણએંસી પોઈન્ટ ચોસઠ ડોલર ઉપર ટ્રેડ કરી રહ્યું છે. મિત્રો, આજે બેંક નિફ્ટીમાં એકસો ને ત્રેપન પોઈન્ટનો ઉછાળો જોવાયો, અડતાલીસ હજાર સાતસો ને ચોવીસ બંધ આવ્યો છે, અડતાલીસ હજાર સાતસો ને ચોવીસ. નિફ્ટી શરૂઆતમાં ખાસો એવો તૂટી ગયો હતો, નિફ્ટી બેંક સોરી, તો નિફ્ટી બેંક નીચા મથાળે ઘટ્યા પછી છસો ને ત્રીસ પોઈન્ટની રીકવરી જોવાઈ છે, એટલે બેંક સ્ટોક્સમાં આપણને આજે નવું બાઇંગ નીચા મથાળે વધારે જોવાયું છે. આજે જે બેંક સ્ટોક્સ છે, બાર સ્ટોક હતા, એમાંથી સાત સ્ટોક બેંકના, એમાં નવું બાઇંગ આવ્યું અને પ્લસમાં બંધ આવ્યા છે. હવે મિત્રો, આગામી દિવસોમાં બજારની ચાલ કેમ રહેશે? એફઆઈઆઈનું વલણ કેમ રહેશે? મિત્રો, એફઆઈઆઈ બે હજાર પચીસના જાન્યુઆરીથી કોન્સ્ટન્ટ સેલર જ રહી છે. આપણને આશા હતી કે નવા વર્ષે એ નવું ઇન્વેસ્ટમેન્ટ કરવા અથવા નવું ફંડ એલોકેટ કરીને ભારતમાં રોકાણ કરવા માટે આવશે, પણ એવું થયું નથી. નવેમ્બર, ડિસેમ્બર અને બે હજાર પચીસના જાન્યુઆરીમાં પણ એફઆઈઆઈની વેચવાલી ચાલુ રહી છે, એટલે બજારનું સેન્ટિમેન્ટ વધારે ખરડાયેલું છે. ભારતીય શેર બજાર માટે હાલ એક જ નેગેટિવ ફેક્ટર્સ છે, એક જ તેજીનું જે હર્ડલ છે એ એફઆઈઆઈની વેચવાલી છે. એને કારણે જ માર્કેટનું સેન્ટિમેન્ટ ખરડાઈ જાય છે અને દરેક ઊંચા મથાળે વેચવાલી આવી જાય છે. એકવીસમી જાન્યુઆરીએ ગઈકાલે એફઆઈઆઈએ પાંચ હજાર નવસો ને વીસ કરોડનું નેટ સેલ કર્યું હતું. તેની સામે ડીઆઈઆઈએ પાંત્રીસો કરોડનું બાય કર્યું છે. જાન્યુઆરી મહિનાની ટોટલ પંદર ટ્રેડિંગ સેશનમાં થઈ અને એફઆઈઆઈએ છપ્પન હજાર આઠસો ને બત્રીસ કરોડ રૂપિયાનું નેટ સેલ કર્યું છે. એટલે આ એફઆઈઆઈની જે વેચવાલી ચાલુ રહી છે એ શેર બજારની તેજી માટે અથવા જે ભારતના જે તેજીના કારણો છે એમાં પણ હર્ડલ રૂપ બની રહ્યું છે. એટલે માર્કેટમાં સેન્ટિમેન્ટ થોડું ખરડાયેલું છે એફઆઈઆઈની વેચવાલીને કારણે. પણ હું તમને કહું કે મિત્રો, ગઈકાલે બારસો ને પાંત્રીસ પોઈન્ટ સેન્સેક્સ માઇનસ હતો, તેમ છતાં છેલ્લા અડધા કલાકમાં નવું બાઇંગ જોવાયું હતું. આજે પણ જે ઇન્ડેક્સ ઘટ્યા ઘટ્યા પછી નીચા મથાળેથી જે રીકવરી આવી છે એ પણ શાનદાર રીકવરી આવી છે. નીચા મથાળેથી બપોરે ટ્રેડિંગ સેશનના લગભગ બપોરના બે વાગ્યા હતા, બે વાગ્યા પછી શાનદાર ઉછાળો જોવાયો. બજાર માઇનસમાંથી પ્લસમાં આવી ગયું. નીચા મથાળે નવું બાઇંગ જોરદાર રીતે આવ્યું હતું. એટલે કદાચ આગામી દિવસોમાં આ સુધારો આગળ પણ વધી શકે અને એફઆઈઆઈની વેચવાલી અટકી પણ શકે, કારણ કે એફઆઈઆઈ હવે જોશે પહેલી ફેબ્રુઆરીને બજેટ કેવું આવે છે ઇન્ડિયાનું, પછી એ નવું કમિટમેન્ટ કરશે. પણ હાલ નવી વેચવાલી અટકવી જોઈએ, કારણ કે અત્યાર સુધીના જેટલા કોર્પોરેટ પરિણામો આવ્યા છે તે અનુમાન મુજબના આવ્યા છે, પ્રોત્સાહક આવ્યા છે. ઘણી બધી કંપનીઓના તો અનુમાન કરતાં પણ વધુ પ્રોત્સાહક પરિણામો આવ્યા છે. એટલે એફઆઈઆઈસ જે છે એની વેચવાલી અટકે એવું લાગે છે આગામી દિવસોમાં અને પ્રી બજેટ રેલી કદાચ શરૂ થઈ શકે છે. જો આ ટેકનિકલી જોઈએ તો જે સેન્સેક્સ અને નિફ્ટી છે આજે ઊંચા મથાળે ખુલ્યા પછી એ ઊંચા મથાળું જે ખુલ્યું એના ઉપર બંધ છે. બીજું, ગઈકાલની જે લો હતી એને ટચ નથી કરી, એની નીચે નથી ગયા. એટલે આજનો બજારનો ટેકનિકલી જોઈએ તો બે રીતે પ્લસ છે. એક તો ઓપન કરતા એનું ક્લોઝિંગ ઉપર છે અને આજના જે લો છે એ આવતી ગઈકાલના લોને સ્પર્શ્યા નથી કે નીચે નથી ગયા કે નવી લો નથી બનાવી. એટલે આ મારી દ્રષ્ટિએ બે પોઝિટિવ ફેક્ટર છે. એટલે તમે આગામી દિવસો માટે હું તમને સ્ટોપલોસ આપું છું, ખાસ સ્ટોપલોસને અનુસરજો અને પછી ટ્રેડ કરજો.
તેજી કરવા માટેની વાત કરું છું. સ્ટોપ લોસ સેન્સેક્સમાં છોતેર હજાર બસો પચાસની મંદી લાગતી નથી, નિફ્ટીમાં ત્રેવીસ હજાર પચાસની મંદી નથી લાગતી અને બેંક નિફ્ટીમાં સુડતાલીસ હજાર નવસો. આ ત્રણ લેવલનો સ્ટોપ લોસ રાખીને તમે સારા સ્ટોક્સ બાય કરી શકો છો. પણ સ્ટોપ લોસ ખાસ રાખજો, આ તૂટશે તો વધારે બજાર ખાના ખરાબી થઈ શકે છે. એટલે છોતેર હજાર બસો પચાસ સેન્સેક્સમાં, નિફ્ટીમાં ત્રેવીસ હજાર પચાસ અને બેંક નિફ્ટીમાં સુડતાલીસ હજાર નવસો. બેંક નિફ્ટી આજે પણ પોઝિટિવ ક્લોઝિંગ આવ્યું છે. એનું જે રેઝિસ્ટન્સ છે અડતાલીસ હજાર આઠસો, એની બરાબર અડીને, એટલે એકદમ નજીક સુડતાલીસ હજાર સાતસો ને અડતાલીસ હજાર સાતસો ને ચોવીસનું ક્લોઝિંગ આવ્યું છે. એટલે બેંક નિફ્ટી કદાચ લીડ લે તેવી શક્યતા બજાર ઉપર હું જોઈ રહ્યો છું. પણ મિત્રો, આ બધી જુઓ ને તોની વાત છે. એકચ્યુઅલ બજાર જ્યારે ટ્રેડ કરે અથવા બજારની જે વધઘટ હોય એને ખાસ અનુસરવું જોઈએ આપણે. એટલે આ બધા આ બધી આ બધી ચર્ચા આપણે એટલા માટે કરીએ છીએ કે તમને થોડોક અણસાર પણ આવે કે નહીં, હવે બજાર ફર્યું છે અથવા ના, બજાર હવે અહીંથી સ્ટોપલોસ તોડીને નીચે ગયું છે, તો આપણે એલર્ટ રહેવાનું છે. એટલે હું એલર્ટ રહેવાનું કામ, બધાને રાખવાનું કામ કરી રહ્યો છું અને ગાઈડ કરી રહ્યો છું. મિત્રો, આ આ શેર બજારનું રોકાણ જે છે એ જોખમોને આધીન હોય છે, તો આપ જાણો છો. પણ આજના વિડીયોની માહિતી આપને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને હા, બજેટ આવી રહ્યું છે પહેલી ફેબ્રુઆરીએ, તો બજેટનું સંપૂર્ણ માર્ગદર્શન અથવા સંપૂર્ણ વિશ્લેષણ આપની માતૃભાષા ગુજરાતીમાં હું આપવાનો છું. રજે રજની માહિતી આપને આપવાનો છું. તો આ ચેનલ, યુટ્યુબ ચેનલ જે છે Investing A to Z, એને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો. સબસ્ક્રાઇબ તમે કરશો તો મારા જે વિડીયો છે એ સૌથી પહેલાં તમને મળશે. મિત્રો, આવજો. Thank you very much.